જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો. આ ઇકો વેચવાની છે. 2015ના મોડલની ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી, વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. 2015ના મોડલની આ ઇકો ગાડી છે. વન ઓનર, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 84,000 કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે. ગાડીની કિંમત વિશે વાત કરું તો 3 લાખ અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. એસી સાઇલ્ડ તેમજ પાવરફુલ એન્જિન સાથે તમને આ ઇકો ગાડી જોવા મળશે. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 23નું પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ચાચવેલી ઇકો ગાડી છે. કંપની કલર, ટાયર સારા, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર આણંદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ઇકો ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ઇકોવાળા ભાઈનો નંબર મળી રહે છે. ઇકોવાળા ભાઈનો નંબર 73835 73914, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. તમે જ્યારે આ ઇકોની મુલાકાત લેવા જાઓ તો કોન્ટેક કરીને જાઓ. જો ઇકો વેચાઈ ગયો છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ઇકો ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. અને ફૂલ જવાબદારી સાથે આ મારુતિ ઇકો વેચવાની છે.